સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણા મિત્રો દ્વારા કોમેન્ટ કરવામાં આવી હતી કે પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ છે તે આવ્યું નથી. તો ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી કે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે રિઝલ્ટ છે તે જોવા મળતું નથી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તેના વિશે જ વાત કરવાના છીએ. તો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. તો મિત્રો, હવે રિઝલ્ટ કઈ રીતના જોવું? તો રિઝલ્ટ જોવા માટે તમે લોકરક્ષકની ઓફિશિયલ વેબસાઇટ છે lrbgujarat2018.in, ત્યાંની વેબસાઇટ ઉપર ત્યાં જઈને પહેલાં જ મુદ્દા પર અહીં ક્લિક કરો પર ક્લિક કરશો, ત્યાં 31 જેટલી લિંકો તમને જોવા મળશે. તેમાંથી કોઈ પણ લિંક ઉપર તમે ક્લિક કરી શકશો. આ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને રિઝલ્ટનું પેજ જોવા મળશે. થોડી વાર લાગશે એટલે રિઝલ્ટનું જે પેજ તમને જોવા મળશે. અહીં તમે જે રોલ નંબર અને જન્મ તારીખ નાખશો એટલે તમને જે તમારું રિઝલ્ટ છે તે જોવા અહીં મળશે. મિત્રો, અહીં હું જો નંબર નાખી રહ્યો છું, તમે તમારો જે રોલ નંબર છે ત્યાં તે નાખી શકો છો. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીં ઇનવેલિડ રોલ નંબર અથવા બર્થ ઓફ ડેટ દેખાડશે, કેમ કે મિત્રો, અહીં છે બધાનું રિઝલ્ટ હજી સુધી મુકાણું નથી. તો મિત્રો, આ ઇનવેલિડ રોલ નંબર અથવા ડેટ ઓફ બર્થ છે તે રિઝલ્ટ જોવામાં એવું દેખાડે છે કે તમારો જે રોલ નંબર અથવા તો તમારી જે ડેટ ઓફ બર્થ છે તે ખોટી છે. પરંતુ મિત્રો, હજી સુધીમાં જે અમુક વિદ્યાર્થીઓના રિઝલ્ટ જ મુકાણા છે. જે પાછળવાળા જે વિદ્યાર્થીઓ છે, જે છેલ્લે રોલ નંબરવાળા, તે વિદ્યાર્થીઓના રિઝલ્ટ હજી તેની વેબસાઇટ ઉપર જે હજી મૂકવામાં આવ્યા નથી. એટલે આ ઇનવેલિડ રોલ નંબર અને ડેટ ઓફ બર્થ તમને તમે રિઝલ્ટ ઉપર ક્લિક કરશો તો તમને તે જોવા મળશે. તો મિત્રો, આજે સાંજ સુધીમાં તમામ વિદ્યાર્થીઓના રિઝલ્ટ છે તે તેની વેબસાઇટ ઉપર અવશ્ય મૂકી દેવામાં આવશે. તો મિત્રો, તેની કોઈ ચિંતા કરતા નહીં. તો મિત્રો, આ જે ઘણા વિદ્યાર્થીઓને મૂંઝવણ હતી તે કારણે આપણે આ વિડીયો બનાવેલો છે. તો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને તમારા જે મિત્રો અથવા તો તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી એકવાર શેર કરી દેજો.